નમસ્કાર મિત્રો, ધોરણ દસ પ્રકરણ અગિયાર અને એમાં છેલ્લે આપણે ઉદાહરણ એક જોયું હતું. આજે આપણે ઉદાહરણ બે જોઈશું, જેની રકમ આ પ્રમાણે છે કે જેની બાજુઓ ત્રિકોણ એબીસીની અનુરૂપ બાજુઓ સાથે પાંચ જેમ ત્રણ ગુણોત્તર રચે તેઓ આપેલ ત્રિકોણ એબીસીને સમરૂપ ત્રિકોણ રચો. મિત્રો, અહીંયા ખાસ વસ્તુ જોવાની એ છે કે આ ગુણોત્તર પાંચ જેમ ત્રણ છે, એટલે કે એક કરતાં મોટો છે. આથી આપેલો ત્રિકોણ એબીસી કરતાં નવો રચાતો ત્રિકોણ એ મોટો હશે. ચલો મિત્રો, સૌપ્રથમ આપણે ત્રિકોણ એબીસી રચી દઈએ. તો એની માટે મેં અહીંયા આ ત્રણ રેખાખંડ દોરી અને ત્રિકોણ એબીસી રચ્યો છે. મિત્રો, તમે તમારી ફૂટપટ્ટીની મદદથી આ રીતે ત્રિકોણ રચી શકો છો અને નામ આપશો. મેં મિત્રો અહીંયા આ જે રેખાખંડ થોડો વધારે દોર્યો છે એટલા માટે કે મારે નવો જે ત્રિકોણ મળવાનો છે એ મોટો મળવાનો છે, એ હેતુને હું ધ્યાનમાં રાખી અને આ રેખાખંડ મોટા રાખ્યા છે. મિત્રો, નેક્સ્ટ આપણે પહેલો મુદ્દો એવો છે કે બીસીના જે અર્ધતલમાં એ હોય તેનાથી વિરુદ્ધ અર્ધતલમાં બીસી સાથે લઘુકોણ બનાવતું કિરણ બી એક્સ રચો. મિત્રો, અહીંયા આ બીસી છે, બીસી છે, એના બે સમતલના બે અર્ધતલ, એક અર્ધતલ આ અને બીજો અર્ધતલ આ છે. એમાં ઉપરના અર્ધતલમાં બિંદુ એ છે, એટલે એના સિવાયનો એટલે કે વિરુદ્ધ અર્ધતલ, એટલે આ નીચેના અર્ધતલમાં આપણે કિરણ બી એક્સ રચવું છે. તો મિત્રો, મેં આ કિરણ બી એક્સ રચી દીધું છે. તમે ફૂટપટ્ટીની મદદથી આ કિરણ રચી શકો છો. સમય બચે એટલા માટે મેં અગાઉથી આ પ્લાનિંગ કરી રાખ્યું છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ મુદ્દો એવો થશે કે બીએક્સના આપણે પાંચ સરખા ભાગ પાડવા છે. તો એ પાંચ સરખા ભાગ કેવી રીતે પાડીએ એની વાત કરવી છે, એટલા માટે મેં મુદ્દો બે અહીંયા લાવી દીધો છે. મિત્રો, સાથે સાથે હું મુદ્દો પણ અહીંયા તમને સમજાવું છું, જેથી કરીને તમારી સમજણ વ્યવસ્થિત કેળવી શકો એટલા માટે. તો તમે જોઈ શકો છો એ મુદ્દો બે શું છે, તો કે B one B B one, B one B two, B two B three, B three B four, B four B five થાય તેવા પાંચ બિંદુઓ B one B two B three B four B five કિરણ બી એક્સ ઉપર લેવા છે. એટલા માટે મિત્રો આપણે સૌપ્રથમ આ પરિકરને બી બિંદુ એ લઈ જઈશું, એટલે કે બીને કેન્દ્ર તરીકે રાખી અને અનુકૂળ ત્રિજ્યા લઈને આપણે ચાપ દોરવો છે. એટલા માટે હું અહીંયા અનુકૂળ ત્રિજ્યા એટલે આ જે છે અહીંયા પરિકરને ગોઠવું છું. અને જુઓ મિત્રો, હું ત્રિજ્યા છે ને ઘટાડી અને અનુકૂળ એટલે કે હું અહીંયા ત્રણ પોઈન્ટ સાત રાખી છે. હવે ધ્યાન રાખીશું કે આ ત્રિજ્યા બદલાય નહીં જ્યાં સુધી આપણે પાંચ કિરણો ના દોરી રહીએ ત્યાં સુધી. તો આ પહેલું બિંદુ આપણને અહીંયા બીને કેન્દ્ર તરીકે રાખી અને બી એક્સને છેદે એવું ચાપ દોર્યું, જે બિંદુ નામ બી વન આપ્યું. મિત્રો, આ ત્રિજ્યા એમના એમ રાખી અને બી વનને કેન્દ્ર તરીકે લઈ અને એટલી જ ત્રિજ્યાવાળો ચાપ દોરીશું જે કિરણ બી એક્સને બી ટુ બિંદુમાં છેદે. તે જ પ્રમાણે હવે બી ટુને કેન્દ્ર તરીકે લઈ અને ચાપ દોરીએ જે કિરણ બી એક્સને જે બિંદુમાં છેદે એ બિંદુ બી થ્રી નામ આપીશું. આ જ પ્રમાણે બી થ્રીને કેન્દ્ર તરીકે લઈ અને ચાપ દોરીશું જે કિરણ બી એક્સને બી ફોર બિંદુમાં છેદે. અને છેલ્લું બિંદુ મેળવવા માટે બી ફોરને કેન્દ્ર તરીકે રાખી એટલી જ ત્રિજ્યાવાળા એક ચાપ દોરીએ જે કિરણ બી એક્સને બી ફાઈવ બિંદુમાં છેદે. આમ મિત્રો, આપણા અહીંયા પાંચ ભાગ થઈ ગયા છે, પાંચ બિંદુ મળી ગયા છે. નેક્સ્ટ મુદ્દો આ રીતે બનશે. ચોથો ત્રીજો મુદ્દો, તો એમાં શું કીધું છે, થોડો મુદ્દો આપણે નાનો કરી દઈએ જેથી આપણી જગ્યા ઓછી રોકાય. અહીંયા કીધું છે કે બી થ્રી, ત્રીજો મુદ્દો છે કે બી થ્રીને બી થ્રીને સી સાથે જોડો અને બી ફાઈવમાંથી બી થ્રી સીને સમાંતર બીસીને સી ડેશમાં છેદતી રેખા દોરો. તો પહેલા છે બી થ્રીને સી સાથે જોડો. મિત્રો, તમે ફૂટપટ્ટીની મદદથી જોડી શકો છો આ રીતે કે બી થ્રી, આપણું બિંદુ અહીં બી થ્રી છે, આ બી થ્રી અને સી બિંદુને આપણે આ રીતે અહીંયા જોડી દેવા છે. તો આ રીતે તમે ફૂટપટ્ટી ગોઠવી અને એક રેખાખંડ દોરી દેશો, જે રેખાખંડ બી થ્રી સી થશે. હવે આપણે ફૂટપટ્ટીને ત્યાંથી હટાવી દઈએ અને આગળના મુદ્દા પ્રમાણે આપણે એક બી થ્રી સીને સમાંતર બીસી અહીંયાથી બી ફાઈવમાંથી દોરવું છે, જે સી ડેશ બિંદુમાં છેદે એવી રીતે બીસીને. તો એની માટે આપણે જાણીએ છીએ કે અનુકોણો સમાન હોય તો અનુકોણો સમાન હોય તો આપેલી બે રેખાઓ સમાંતર થાય. એટલા આ નિયમને ધ્યાનમાં રાખી, આ પૂર્વધારણાને ધ્યાનમાં રાખી અને આપણે અહીંયા બી થ્રીને કેન્દ્ર તરીકે લઈ અને એક એવો ચાપ દોરીશું કે જે ચાપ એ કિરણ બી એક્સ ને અને રેખાખંડ બી થ્રી સી ને છેદે. તો આ અનુકૂળ ત્રિજ્યા લઈ આપણી ઈચ્છા મુજબ આપણે ત્રિજ્યા લઈ એના ચાપ દોરી શકીએ છીએ આ રીતે મિત્રો. પણ હવે ધ્યાન રાખશો કે આ જેટલી ત્રિજ્યા લઈને આપણે ચાપ દોર્યો છે તેટલી જ ત્રિજ્યા રાખી અને બી ફાઈવને કેન્દ્ર તરીકે લઈ અને એક ચાપ દોરીશું આપણે. આ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ત્રિજ્યા બદલાય નહીં તે. હવે આપણે બી થ્રી આગળ જે ખૂણો છે એ ખૂણો માપી લઈએ અને એટલા જ માપનો ખૂણો આપણે બી ફાઈવ આગળ જે ચાપ હમણાં દોર્યો બી ફાઈવને કેન્દ્ર તરીકે લઈ એવો એક ત્યાં ખૂણો રચવો છે. તો સૌપ્રથમ માપવા માટે હું આને ફેરવીને આ બાજુ લાવું છું. હવે આની ત્રિજ્યા એવી રીતે સેટ કરશો કે જેથી આ જે લંબાઈ છે એ ચાપની સોરી ખૂણાની પહોળાઈ જેટલી થઈ જાય. મેં અહીંયા રાખી છે. હવે આપણે ચેક કરી લઈએ કે આ બરાબર છે. તો હા, બરાબર છે. મેં ચાપ દોરી દીધો છે. હવે આ પરિકરને તે જ ત્રિજ્યા એમના એમ રાખી અને જે ચાપ અને કિરણ બી એક્સ છેદે છે તેને કેન્દ્ર તરીકે લઈ અને એક આપણે ચાપ દોરીશું. જે આપેલા ચાપને જે બિંદુમાં છેદે તે બિંદુ અને બી ફાઈવને આપણે જોડી દેવાનું છે. મિત્રો, તમે ફૂટપટ્ટીની મદદથી જોડી શકો છો. મારી પાસે અહીંયા ડાયરેક્ટ જોડી શકાય એમ છે એટલા માટે હું એને ડાયરેક્ટ જોડી જઉં છું જોડી દઉં છું. એટલે કે બી ફાઈવ અને આ જે ચાપો જે છેદે છે, આ બે ચાપ છેદે છે એ બિંદુ સાથે જોડતો રેખાખંડ દોર્યો જે કિરણ રેખાખંડ બીસી ને સી ડેશ બિંદુમાં છેદે, એટલે કે અહીંયા આપણે એનું નામ આપી દઈએ સી ડેશ. મિત્રો, જે રીતે આપણે અહીંયા બી થ્રી સી ને સમાંતર બી ફાઈવ સી ડેશ દોર્યો છે એ જ રીતે આપણો છેલ્લો મુદ્દો અહીંથી હું લાવીને જોઈ લઈએ તો એ જે મુદ્દો છે એ મુદ્દા પ્રમાણે આપણે છેલ્લી એક રચના બાકી છે એ કરી દઈએ. તે એવું છે કે લંબાવેલ રેખાખંડ બી એ ને એ ડેશમાં છેદતી સી એ ને સમાંતર તેવી સી ડેશમાંથી રેખા દોરો. એટલે મિત્રો અહીંયા આ એસી છે એને સમાંતર રેખા દોરવી છે, તો એની માટે ફરીથી આપણે આ પરિકરને સી બિંદુ આગળના ખૂણાને માપવા માટે કરી અને સીને કેન્દ્ર તરીકે લઈ અને એક એવો ચાપ રચીએ જેથી તે કિરણ રેખાખંડ બી સી અને આ જે ત્રિજ્યા છે આપણી અનુકૂળતા મુજબ આપણે રાખી શકીએ છીએ. બીસી રેખાખંડ અને એસી રેખાખંડને છેદે એવી રીતે આપણે એક આ ચાપ દોર્યો. હવે આટલી જ ત્રિજ્યા લઈ અને સી ડેશ બિંદુ ઉપર કેન્દ્ર તરીકે લઈ અને એક ચાપ દોરી દઈએ અને અહીંયા પણ આપણે ધ્યાન રાખીશું કે ત્રિજ્યા બદલાય નહીં. હવે આપણે જે સી આગળનો ખૂણો છે એ ખૂણો આપણે માપી લેવો છે. તો સી આગળનો ખૂણો માપવા માટે આ જે ચાપ અને રેખાખંડ બીસી છેદે છે તે બેને છેદ બિંદુને કેન્દ્ર તરીકે લઈ અને આપણે આ જે ખૂણાની પહોળાઈ માપી લઈએ. ખૂણાની પહોળાઈ એડજસ્ટ કરવા માટે આપણે પરિકરને વધારે ત્રિજ્યા વધારે કે ઓછી કરી શકીશું. મેં અહીંયા એડજસ્ટ કરી, ચેક કરી લઈએ કે આ બરાબર છે કે નહીં. તો આપણે એક આ ચાપ દોરી દીધું મિત્રો, બરાબર છે આ ચાપ. હવે આટલી જ ત્રિજ્યા રાખી અને પરિકરના કેન્દ્રને સી ડેશને કેન્દ્ર તરીકે લઈ, સોરી ચાપ છેદે છે અને બી સી રેખાખંડ છે એ બેના છેદ બિંદુને કેન્દ્ર તરીકે લઈ અને આપણે આ ચાપ દોરી દઈશું. જે અગાઉ દોરેલા ચાપને જે બિંદુમાં છેદે તે બિંદુ અને સી ડેશ બિંદુને આપણે જોડી દઈશું. તો આ સી ડેશ બિંદુ અને જે આ ચાપ છેદ્યા બે એ બેને જોડતો રેખાખંડ દોરીશું અને જે આપેલા રેખાખંડ એટલે કે એ બીને જે બિંદુમાં છેદે તે બિંદુને નામ આપણે એ ડેશ આપીશું. મિત્રો, અહીં થોડો રેખાખંડ નાનો છે તો આપણે એને થોડો વધારે લંબાવી દઈશું, જેથી આપણને આ છેદ બિંદુ પરફેક્ટલી મળી જાય. અને આ જે બિંદુ છે એનું નામ આપણે એ ડેશ આપીશું. તો આમ મિત્રો આપણને માંગેલો ત્રિકોણ એ ડેશ, બી અને સી ડેશ મળે છે. આભાર.